જિલ્લામાં સોપારીની દાણચોરીનો મુદ્દો અગાઉ ચર્ચામાં રહેલો છે, ત્યારે ભચાઉ તાલુકાના આધોઈમાં પોલીસે બાતમીના આધારે સફળ કાર્યવાહી કરીને એક કરોડની સોપારીનો જથ્થો કબજે કરી સાત શખ્સોની પૂછપરછ માટે રાઉન્ડ અપ કર્યા છે. આ કાર્યવાહીમાં મોટી હકીકતો ખુલવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. મળતી વિગતો મુજબ બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને એસપી સાગર બાગમાર દ્વારા આપવામાં આવેલી સૂચના અંતર્ગત બોર્ડર રેન્જ સાયબર ક્રાઇમ અને સામખિયાળી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે સચોટ બાતમી મળી હતી કે આધોઈમાં રોડ ટચ મકાનમાં સોપારીનો જથ્થો ઉતરવાનો છે, જેથી સાહુનગરમાં આવેલ હિરેન ઈશ્વરપુરી ગોસ્વામીના મકાનમાં દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાંથી સોપારીનું આખું કન્ટેનર અને પેટ્રોલિંગ માટેની બે કાર મળી આવી હતી. ટ્રેલરનો ડ્રાઈવર રાજસ્થાનના બાડમેરનો દીપારામ ભોજારામ જાટ છે. આ સોપારી ખરીદવા માટે અમદાવાદના સરખેજના એઝાઝ જમીલ સોરઠિયા, મોહમ્મદ ઇકબાલ આરબિયાણી તેમજ હાલે આદિપુરમાં રહેતા મૂળ ગાંધીનગરમાં આનંદકુમાર સરસચંદ્ર સિંઘ આવ્યા હતા. સોપારીની હેરાફેરીમાં અંજારના સત્તાપર રોડ પર રહેતા પરેશ જયંતિલાલ શાહ અને આધોઈના સાહુનગરમાં રહેતા મનીષ રઘુનાથ નાથ બાબા પણ સંડોવાયેલા છે. આ સિવાય મકાન માલિક હિરેનની પણ ધરપકડ કરવામાં આવી હતી. આ તમામ સાતે આરોપીઓ સામે સામખિયાળી પોલીસમાં બોર્ડર રેન્જ સાયબર ક્રાઇમ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. તમામ આરોપીઓએ ભેગા મળી પોતાના અંગત ફાયદા માટે આયોજનપૂર્વક કાવતરું રચી સોપારીનો જથ્થો છળકપટથી મેળવી ઠગાઈ કરી સોપારીના જથ્થા છવ્વીસ હજાર છસો પચાસ કિલો કિંમત રૂપિયા એક કરોડ છ લાખ સાઠ હજારના ઈવે બિલ છ જાન્યુઆરીનો જનરેટ કરવામાં આવ્યું હતું. આ બિલ ખોટું હોવા છતાં તેનો સાચા તરીકે ઉપયોગ કરવામાં આવ્યો હતો. ટ્રેલર અને બે કાર સહિત બેતાલીસ લાખના ત્રણ વાહનો તેમજ દસ મોબાઈલ, લેપટોપ મળી કુલ એક કરોડ એકાવન લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આગળની તપાસ સાયબર સેલ દ્વારા હાથ ધરવામાં આવી છે. કચ્છમાં મુન્દ્રા અને કંડલા બંદરે વિદેશી સોપારી આયાત થતી હોય છે, ત્યારે આ માલ ખરેખર ક્યાંથી આવ્યો, કોણે મોકલાવ્યો, કેટલા સમયથી પ્રવૃત્તિ ચાલતી હતી તે સહિતની દિશામાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.